ભાવનગરમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે ભાવનગર શહેર અને જિલ્લાના જળાશયોમાં પાણીની આવક વધી છે. શહેરના જીવાદોરી સમાન બોર તળાવમાં નવા નીરની આવક થઈ. ખોખરા, નાના ખોખરા, ખરખડી, ખાટડી, દેવગણા, અગિયાળી સહિતના વિસ્તારોમાં વરસાદને કારણે માલેશ્રી નદીમાં પાણી આવ્યું, જે પાણી બોર તળાવમાં આવ્યા. બોર તળાવની સપાટી સાડત્રીસ પોઈન્ટ ચાર ફૂટ પર પહોંચી છે. તેતાળીસ ફૂટની સપાટી પર બોર તળાવ ઓવરફ્લો થાય છે. ભાવનગર જિલ્લામાં પણ વરસ્યો વરસાદ. મહુવામાં સવારે બે કલાકમાં બે ઇંચ વરસાદ વરસ્યો છે. સ્ટેશન રોડ, ગાંધીબાગ, શરાફ બજાર, વાસી તળાવ, ખારના જાપા, નવા જાપા સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. આ તરફ ઊંચા કોટડા પંથકમાં ભારે વરસાદને કારણે શેરીઓમાં વરસાદી પાણી વહી રહ્યા છે. ભાવનગરમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે ભાવનગર શહેર અને જિલ્લાના જળાશયોમાં પાણીની આવક વધી છે. શહેરના જીવાદોરી સમાન બોર તળાવમાં નવા નીરની આવક થઈ. ખોખરા, નાના ખોખરા, ખરખડી, ખાટડી, દેવગણા, અગિયાળી સહિતના વિસ્તારોમાં વરસાદને કારણે માલેશ્રી નદીમાં પાણી આવ્યું.